D N T V, a leading local news channel of Vadodara.
વૃક્ષોનું નિકંદન કાઢી લાકડાનું વેચાણ કરતા જેતપુરના ત્રણ સો મિલને સીલ કરવામાં આવ્યા છે. લાકડા કાપીને સાડીના કારખાનેદારોને બળતણ માટે આપી દેવાતા હતા, ત્યારે જેતપુરમાં પ્રકૃતિના દુશ્મનો લાખો વૃક્ષોનું ગેરકાયદેસર રીતે કટિંગ કરીને સો મિલમાં વેચાણ અર્થે રાખતા હોય છે. મંજૂરી ન હોવાથી ત્રણ જેટલી સો મિલને સીલ કરવામાં આવી છે. ગોંડલના ફોરેસ્ટ અધિકારી એચ એમ જાડેજાએ ત્રણ સો મિલના સાધનો તેમજ સો મિલને સીઝ કરી છે અને દંડ ફટકારવામાં આવશે. બીજી ફરિયાદો મળશે તો પણ દરોડા પાડવામાં આવશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.
નથી ભાઈ, હા નથી, ફ્રી જ નથી થતા, ટાઈમ જ નથી મળતો. આ માંડ અમે જ સવારે ટાઈમ લીધો હતો એનો. સવારે કેટલા
કરી દીધું.
મેં નહોતું કીધું મારી એને.
મેં તો મારા મારો નમૂનો લેતો જાય, આના પ્રમાણે કરાવી.
નો આટલો
એટલે હામેલી આ.
બપોરની વાત હતી એક વાગ્યાની, અને તમે આવ્યા ત્રણ.
એમનો એમનો બાયરો બહારથી લાકડા આવતા એનું શું કરવાનું?
પ્રમુખ તરીકે આપણે કઈ કહી શકીએ?
ડાયરેક્ટ કારખાનામાં જાય.
જો, એમાં એવું છે ભાઈ, છ્યાસી જાતની અત્યારે.
ચલો તો ભાઈ, આમાં લાયસન્સ નંબર લાગે.
હા હા હા, આ બાજુ આવી જાઓ ભાઈ.
જા તું જા.
લાયસન્સ નંબર કેટલો છે આપણી પાસે? લાયસન્સ નંબર છે આનો તોતેર.
તોતેર.
પાણી ઘટી જાય કરતો બપોર સુધી હાલતું. આજે મને એમ
H M Jadeja, in charge round forester, Jetpur. આજ રોજ અમને માહિતી મળતા જે કાયદેસર સોમિલ ધારકો હતા એ પૈકીમાં ત્રણ સોમિલ ધારકોમાં જગ્યા અને સ્થળ ફેરફાર કરતા જે મશીનરી મળી આવતા, એમાં પૈકીમાં એક નવીનચંદ્ર કાંતિલાલ રૂડાણીનું જે સોમિલ લાયસન્સ નંબર છ્યાસી એ, તેમજ શ્રી રામ વિજય સોમિલ જે સોમિલ નંબર એકસો ઓગણત્રીસ અને શ્રી લક્ષ્મીનારાયણ સોમિલ જે સોમિલ લાયસન્સ નંબર તોતેર, આજ રોજના વન વિભાગ ગોંડલ રેન્જ દ્વારા કાયદેસર કાર્યવાહી કરી અને સીલ કરવામાં આવે છે. તેમજ આ બાબતના સાધનિક કાગળો કરી અને ઉપર મોકલવામાં આવે છે. આ બાબતે જે છ્યાસી જાતની સરકારશ્રી દ્વારા વૃક્ષોને કાપવાની પરમિશન આપેલી છે તેમાં વન વિભાગમાં કોઈ રેવન્યુ વિસ્તાર અથવા તો માલિકીનો હોય તો ગ્રામ પંચાયતના સરપંચશ્રી અથવા તલાટીશ્રીઓ દાખલો આપે છે. રેવન્યુ વિસ્તાર અથવા તો જંગલ વિસ્તારના કોઈ પણ માલ મળી આવે તો વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે.
આવા ઘણી જગ્યા ઉપર ઉદ્યોગની અંદરમાં પણ આવા જે વૃક્ષો કટિંગ થઈ ગયેલા પડ્યા છે, તો એ કાર્યવાહી કેને કરવાની હોય છે?
એ કાર્યવાહી જીપીસી બોર્ડ દ્વારા માન્યતા હોય એ પ્રમાણે અથવા તો સોમિલ ધારકો પાસેથી જે બિલમાં લાકડા ખરીદ કરતા હોય તો એ પ્રમાણેની કાર્યવાહી એ લોકોએ કરવાની હોય છે.
રાત્રિના સમયે વૃક્ષો કાપીને જે ગાડીઓ આવે છે એની માથે શું કાર્યવાહી થાય?
એમના માટે તો સઘન ચેકિંગ દ્વારા કોઈ એવા ઈસમો જો રેવન્યુના અથવા તો જંગલના મળી આવે તો વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, પણ માલિકીના વૃક્ષો જે છ્યાસી જાતમાં મળી આવે તે તેના માટે અમે કાર્યવાહી નથી.
તો રાત્રિના સમયે આ ગાડીઓ હાલે છે એનું ચેકિંગ કરવામાં આવશે શું?
હા, એનું સમય અંતરે છે ને ચેકિંગ કરવામાં આવશે અને જંગલ અથવા તો સરકારની માલિકીના કોઈ પણ વૃક્ષ હોય છે તો એની માટે કાર્યવાહી કરવામાં આવશે.